જય શ્યામ દર્શક મિત્રો, જય રામનાથ, જય શ્યામ. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણી ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરના સથવારે આજે આપણે સાંથળી દરબારગઢની મુલાકાત કરવાની છે, તો અમારી સાથે બન્યા રહેજો. તો દર્શક મિત્રો, આપણે જે પહેલાં તો અહીં ખાનું હોય ડેલીનું, એટલે મહેમાનો જે બે અહીં પહેલાં મેન ઓફિસો હોય, એ તો તમે જોવો છો અમારા દરબારગઢના વિડીયો એટલે તમને ખ્યાલ હશે. તો આપણે અત્યારે ઓફિસની અંદર આવી ગયા છીએ અને આ અમરુ બાપુનો આ દરબારગઢ છે, સાંથળી દરબાર અમરુ બાપુ. અને તમે જોઈ રહ્યા છો અંદર આવે અમારે સિદ્ધુભાઈ ધીમે ધીમે. રામ રામ.
રામ રામ.
મજામાં દરબાર સાહેબ?
વધારો વધારો વધારો.
હવે તમે જોઈ રહ્યા છો એ અહીંયા આ બાપુ છે, એ અકુ બાપુ છે વાળા, અહીંના શું કહેવાય ગામધણી કહેવાય, અને બાપુના જે વારસદાર છે. અને પૂંજા બાપુની તમે બહુ વાતો સાંભળી બાપુ છે.
હાજી.
આગળ આપણે બધી વાતો કરીશું અને બધા તમે અમારે સાથે જોડાઈ રહેજો.
હાજી.
તો હવે આપણે જોઈ રહ્યા છો તમે, આ ઘનશ્યામભાઈ એમ કહી રહ્યા છે, અહીં પેલા ઘોડા રહેતી, જે આપણે બાપુના જે ઘોડા હોય રાજના, એ અહીંયા બાંધતા. અને સાહેબ કાઠી અને
સામે જ રહે, ડેલીની સામે ઓલા નજીકમાં આમ ધ્યાન રહે.
હા, ધ્યાને
અંદરનો દરબાર ગઢ ચાલુ.
હા, અને આ તમે જોઈ રહ્યા છો અહીંયા પેલા એ સમયમાં ઘોડા છે. તો હવે દર્શક મિત્રો, આપણે દરબારગઢની અંદર જઈ રહ્યા છીએ. આ જે ઘોડિયું તમે જોઈ રહ્યા છો બહુ જૂનું છે, લાકડાનું. ને આ બધા ફોટા પણ તમે જોઈ રહ્યા છો અને આ લાકડાનું જે બાંધકામ છે એ પણ તમે જોઈ શકો છો. હજી પણ ખૂબ સારી શું કહેવાય છે કે હાલતની અંદર હચવાયેલું છે, જાળવણી કરેલી છે.
શોખ એમની વિષય છે, તો રહે જ નહીં.
હા.
વાહ વાહ.
આ પટારો, આવડો પટારો તો જો ન મળે.
અવળો પટારો તો મેં હજી સુધી ક્યાંય જોયો નથી, અને આ દર્શક મિત્રોને કંઈ તમે પણ નહીં જોયો. આ તમે જુઓ કવડો મોટો આ પટારો છે. આ જોઈ રહ્યા છો તમે, આ લાકડાનો આ પહેલાંના માણસો અને કઈ રીતે આની હાચવણી, આ દરબારગઢમાં કઈ રીતે બધી વ્યવસ્થા છે એ તમે જોઈ શકો છો.
અંદર ગાયો કેવું છે દરવાજો.
હા, વિચારો. હવે આ તમે જોઈ રહ્યા છો, આ દરબાર સાહેબ એમ કહે છે કે આ અંદર લાવ્યા કઈ રીતે છે એ તમે જુઓ. આની અંદર આ કેટલો વજનદાર છે આ પટારો. અને ત્યારબાદ હવે આપણે દરબાર સાહેબને જ કહીએ કે એ પણ અમને થોડીક માહિતી આપે દરબારગઢ વિશે.
હાજી પધારો
હા,
પધારો,
દરવાજાની અંદર પણ સરસ મજાનું બધું.
હાજી પધારો. આની હાઈટ આપ જુઓ, આ છે એ ઉપર હજી લગભગ 10 ફૂટ જગ્યા હજી છે.
હા હા હા,
હું પણ ઉપર ચાલીને હરીફરી શકું એટલી ઊંચાઈ છે હજી.
ઓહો,
અને આ એનું જૂનું જે પેઇન્ટિંગ રહ્યું ને એ
હાથી
હા હા,
1938નું કરેલું, મહિને કોઈ કરવા નથી, નથી.
90 વર્ષ પહેલાંનું છે આ પેન્ટિંગ
90 વર્ષ પહેલાંનો પેઇન્ટિંગ કરેલ છે.
આ છે જ જો આમે ઉપર રહ્યા ને જે મોર ને જે છે ને પેઇન્ટિંગ,
સામેનું રહ્યું
તમે જોવો જોઈ
એ 90 વર્ષથી આ અત્યારે
મેં આ હજી પણ આ બધું ખૂબ સરસ.
આ
તમે હાયસવું છે ને, આ તમને એટલો બધો શોખ છે આ વારસાનો બધો પૂર્વજોનો.
આજે શોખ છે એટલે, નહીંતર તો આ બહુ મહેનત છે, બહુ મહેનત છે.
મેન બહુ મહેનત.
અને બધા સ્ત્રીઓને આમ ધન્યવાદ દેવા પડે કે ઘરે બધાને કે આ સાફસૂફ રાખી શકે, નહીંતર આટલું અત્યારે જાળવવું અને ત્રણ ત્રણ વર્ષમાં 4 વાર 3 વાર જે ઓલા રૂમમાં જે માંડ છે એ બધી ઉટકવી બધી, અને પછી હાઇટ ઉપર બધી ઉતારવી, માણસોને બોલાવીને બધું, એટલે ઘણું અઘરું છે, ઘણું અઘરું.
હા હા હા, ઉતારવી, બોલાવી, વ્યવસ્થિત રાખવું પાછું.
આ તલવાર ઓરિજિનલ છે ગેંડાના.
આ ઢાલ ઓરિજિનલ છે, જે
ચાલ
હા હા હા,
ચામડું આવે ઢાલનું એટલું જાડું આવે આપણે ગેંડાનું હાજી.
તલવારનો ઘા એને વાગે નહીં,
અને એટલું લગભગ 1.5 ઇંચ એની ચામડું જ ખાલી 1.5 ઇંચ એનું હોય છે ગેંડાનું.
ઓરિજિનલ. હા, આ તમે જોઈ રહ્યા છો અહીંની આ ધરોહર છે. આ જે ગેંડાની ઢાલ છે. પહેલાં આપણે દુહો આવતો કે મિત્ર એસા કીજીએ કે ઢાલ સરીખા હોય. એ ઢાલની ઉપમા આપી કે મિત્ર એસા કીજીએ કે ઢાલ સરીખા હોય, તો દુઃખ મેં વો આગે રહે.
હા હા, ઢાલથી ઢાલ આડો પડે.
ઢાલ છે ને, જ્યારે મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં જતા ને ત્યારે ઢાલ એને કામ આવતી મહાપુરુષોને બધાને.
હાજી
તો એ રીતે આ ઢાલના પણ તમે આ દર્શન કરી રહ્યા છો. અમે દરબારગઢમાં ઘણા જ ગયા છીએ, પણ આજે આ ઢાલ જે ચામડાની છે એના અમે પહેલી વાર દર્શન કર્યા છે.
હાજી,
પછી જે આ જે જૂના પિક્ચરો રહ્યા ને જે એ બહુ રેર કેસ આ બધા છે.
તમે હા જી હા,
આ એન્ટિક વસ્તુ છે, આ જર્મન પ્રિન્ટ કહેવાય.
લગભગ બહુ ઓછા જોવા મળે
ત્યારે છે ને ફોરેનથી આવતી બધી.
ફોરેનથી આવતું.
હા, જર્મન પ્રિન્ટ છે આ બધી.
અત્યારે. જો એની આજથી 90 વર્ષ પહેલાંના ફોટા છે આ,
પછી આ રાજા વર્માની ઓલા વખત કરેલા
હા
અત્યારના તો છે જ નહીં એકેય ફોટો.
હા હા,
આ બધા 1938.
તો પછી એની એની એ ત્યારની કલર પ્રિન્ટિંગ કેવી હશે?
ભગવાન કૃષ્ણ ભગવાનનો ફોટો છે. હા, રામ ભગવાનનો ફોટો.
હા, એ રામનો છે.
હાજી, કૃષ્ણ હે, રામ નથી, કૃષ્ણ હે, કૃષ્ણ હે.
કૃષ્ણ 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 રામ હોતો જ છે ઓલી બાજુ કૃષ્ણનો.
વાહ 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 વાહ.
પછી જે આ મોર રહ્યો ને ડાઇનિંગ ટેબલનો છે.
હા, ડાઇનિંગ ટેબલમાં.
હા, આની અંદર છે ને
હા હા,
એક
દરેક
આ છરી
દરેકની અંદર છરી હોય,
વાહ વાહ,
બધામાં છરી ચાકા.
બધામાં અલગ અલગ.
આ તમે જોઈ રહ્યા છો આ જે અમૂલ્ય જે વારસો છે, આની વિશે તમે બોલો.
આ લગભગ મને મારા દાદાને નાનો હતો ત્યારે મને બાપુ કહેતા કે આ તો કે બાપુ આ જો હતું કેટલા વર્ષોથી આ આપણે ઘરે છે, અને મને ગમતો બહુ વસ્તુ આ વસ્તુ તો મારા પાસે જ અત્યારે મારા હું જેને જે ચાહતો હતો એટલે મારી પાસે જ એ વસ્તુ રહી.
હા હા, વાહ વાહ વાહ, આ અમૂલ્ય વારસો છે જે હજી પણ તમે જાળવીને આ તમે જોવો કે કઈ રીતે પહેલાના જે મહાપુરુષો, પહેલા યુગ એવો હતો ત્યારે આ બધું રાખવું
એટલે હાજી એક ગમે ત્યારે આનો ઉપયોગ થઈ શકતો, કારણ કે જમતા હોય ત્યારે હથિયાર તો પાસે રાખીને ગમે ત્યારે કોઈ વડીલો બેઠા હોય અથવા કે ગુપ્ત હથિયાર રાખે, ગુપ્ત હથિયાર.
સમય એવો તો હથિયાર કહેવાય, તો આ કોઈને ખબર જ ન પડે. આ કાઠી કળાનો અમૂલ્ય વારસો આજે પણ સાંથળી દરબારગઢની અંદર જળવાયેલો છે.
ના ના ના,
અને આ બધું તમે પણ જુઓ કે આવી પહેલાં આપણી વિરાસત હતી, અને તમારા બાળકોને પણ આવી બધી વસ્તુ દેખાડો કે આપણો વારસો આવો હતો અને આપણું ગૌરવ ભરો આપણો ઇતિહાસ છે, ભારતનો ઇતિહાસ છે, આપણી સંસ્કૃતિ બહુ ઐતિહાસિક છે અને આપણી પાસે બધાને બધું શીખતી, બધા દેશ આપણી પાસે શીખતી.
હાજી આ શું હતો કાઠી દરબારનો?
અને આ તમે આ બાવણા અંદર તમે જોઈ શકો છો, કાઠીઓ તો સૂર્ય ભગવાનને હાડની માલિકા, આપણી જે સનાતન સંસ્કૃતિ છે એમાં સૂર્ય ભગવાનનું તો બહુ મહત્વ છે.
હા,
અને એમાં પણ તમે જોઈ શકો છો, આ જો સૂર્યનારાયણ તો હૃદયની માલિકા છે કાઠીની. અને આ જાળિયાની પણ તમે ડિઝાઇન જોઈ રહ્યા છો, એ ડિઝાઇન પણ અદ્ભુત છે.
એની જાળી
આ જાળી કઈ રીતે આપણા કારીગરો જુઓ તમે, આ ભારતના કારીગરો કેવા છે અને આ રાજવીઓ કળા પ્રેમી કેવા છે.
આ પેલાના.
વિચારો, પોતાના રાજ્યની માલિકા કલાને ખીલવવા માટે તો એમનેમ તો ન કરતો આમનેમ જાળિયાનો હાથ, પણ એ કળા હતી.
હા, નહીં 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 નહીં, એટલી બધી શોખ એટલો બધો ઘણો.
આવ નિરાંતે માણસો પેલા કામ કરતા. અને આનો હજી
હા, અને ત્યારના કારીગરો એટલે કેટલા આપને એમ થાય કે કલ્પના બહારના એને બધું બનાવેલું એમ. અત્યારનું તો બની શકે, પણ ત્યારે એની વાત છે ને એટલે આપણે કલ્પના ન થાય કે આ કેવી રીતે બને. જોશો તો કોઈ જગ્યાએ આ મળશે નહીં તમને જોવા.
હનુમાનજી મહારાજ,
હાજી હનુમાનજી મહારાજ, આવો બહુ દુર્લભ ફોટો છે આ.
વાહ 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 વાહ, જોઈ શકો છો તમે ભગવાનનું ભજન કરતા હનુમાનજી મહારાજનો.
હાજી, જંગલમાં એક માં આપણે બહુ મોટા પેઇન્ટર થઈ ગયા અને પોતે રાજવી હતા.
હા,
એમને એટલો બધો શોખ હતો, પોતે રાજવી હતા તો પણ આ એટલા બધા એના પેઇન્ટિંગ આપણા ભારતમાં પ્રખ્યાત છે કે જે પુરાના આજથી 200 વર્ષ પહેલાંની જે બધી જગ્યાએ હોય એમાં એનો આ ફોટો છે. હાઈટ, મારી હાઈટ 6 ફૂટ છે.
હવે તમે વિચાર કરો, આ ઘોડિયું અવળું છે તો કાઠિયાવાડના સંતાનો કેવાય વિચારો. અત્યારે તમે જો ઘોડી, આ ઘોડિયું તમે જો, આ કેટલી હાઈટ છે જો આ ઘોડિયાની.
મારી હાઈટ 6 ફૂટ છે અત્યારે. તો આ ઘોડિયાની હાઈટ તમે વિચાર કરો તો 5.5 ફૂટ છે અત્યારના. આપના બાળકો જે આવડા આવડા ઘોડિયામાં જો ત્યારના એના શરીર કેવા હશે?
તો આવા મહાપુરુષો તો આ વિચાર કરો, આ ઘોડિયાની માલિકા તો એ કેવા મહાપુરુષો છે, એના શરીર કેવા છે, અને એ રણના મેદાનની માલિકા યુદ્ધના મેદાનમાં લડી શકતા.
હા, એ હશે, એ હા લડી શકે.
અને આ તમે જો આ ઘોડિયાની માલિકા મહાપુરુષો બધા હેબલવાળા બાપુજી માંડી અને ભૂંગાવાળા બાપુ હતી આ ઘોડિયાની માલિકા એ ઝૂલ્યા છે સાહેબ.
હા હા, બધા બધા.
એ આ ઐતિહાસિક આ ઘોડિયું છે, અમે તો આ પહેલી વાર જોયું આવું ઓવડું મોટું ઘોડિયું.
હા, અરે ના ના, ઘણી બહુ ઓછું હોય, ક્યાંય ન હોય, લગભગ ન હોય ક્યાંય ન.
બહુ ઓછું. અવળું મોટું તો ન હોય, હોય ઘોડિયા તો ઘેરે ઘેર હોય, પણ અવળું ઘોડિયું આ સાંથળી દરબારગઢની અંદર જોવા મળ્યું.
હા,
આ ઐતિહાસિક આ વારસો છે અને આ જાળવી રાખ્યો અને અમને દર્શન કરાવ્યા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર દરબાર.
ના ના.
મિત્રો, આપણે અત્યારે આ દરબારગઢના જે મેન રૂમ જે કહેવાય, ઓરડા કહેવાય, એની અંદર આવ્યા છે ને આ અમે આ પહેલી વાર આજે આ જોઈ, તમે જોઈ શકો. અત્યારે બધે લાદીને એવું બધું તો હોઈ શકે, પણ આ અમને કંઈક નવીન લાગે છે. આ શું છે દરબાર?
આ જૂનો ધ્રાબો છે.
હા
વર્ષો પહેલાં જે રાજસ્થાનની બૈરાઓ જે ટીપણી રાસથી જે કરતા હોય, આની અંદર લોબાન, ગુગળ અને ચૂનો બહુ ઝાઝું મિક્સ કરી અને ટીપણી કરી કરી અને કરેલો હોય.
હા હા, દેખાડજો.
આ ધ્રાબો ખરેખર એક માર્બલ અને અત્યારની ટાઇલ્સને પણ સાઈડમાં રાખી અને કામ આપે છે.
હા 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 હા,
એટલું સરસ મજાનું આ ત્યારની ટાઇલ્સ, શાહાબાદી ટાઇલ્સ આવતી પણ બહુ ઓછી આવતી, ત્યારે આ એનું ઓપ્શન હતું.
વાહ ભાઈ વાહ. હા હા,
આ ગાયરમાંથી. હે હા, આ 1938માં થયેલી છે.
આ કેટલા વર્ષ જૂનું હશે? વાહ ભાઈ વાહ, 100 વર્ષ જેવું છે.
હા, આટલા વર્ષો થયા છે.
અને આ તમે આ માઇન્ડને પણ તમે બધું જોઈ શકો છો. આપણે જે જૂના ફોટા છે બધા.
આ જે માઇન્ડ છે ને, 1, 2 ને 3, ઘણી જગ્યાએ એક માઇન્ડ હોઈ શકે છે, પણ ત્રણ ત્રણ માઇન્ડનું બહુ ઓછા હાઇટના ઓલા એ હોય છે.
ઓ હા હા
અને આ જે જૂના જે બધા ફોટો છે અત્યાર સુધીના, આ બધાય પિક્ચરો રવિ વર્માની પ્રિન્ટો, જર્મન પ્રિન્ટો અને તે વખતની છે.
હા હા,
હજી પણ એના કલરો અને તે કાગળ પણ ખરાબ નથી થયા.
નથી ત્યાં હજી ભગવાન રામચંદ્રના ફોટા છે, ભગવાન કૃષ્ણના છે, ભગવાન મહાદેવથી માંડી અને તમામ બહુચરામાંથી માંડી નરસિંહ ભગવાન, અદ્ભુત આમાં બધાય દેવી દેવતાઓના ફોટા તમે જોઈ શકો છો.
હા હા
બહુ સારી હાલતની અંદર હજી હચવાયેલા છે. અને મોતીકામ તો કાઠી સંસ્કૃતિનો એક ભાગ છે, એ તો આપણે કાઠી ઘરની અંદર જોવા મળે. એ જે આપણા જે હતા બધા માતાઓ, આપણે હા કાઠિયાણી માઓ હતા, એ બધાએ જે આ મોતીકામની કળા છે એની અંદર આખું જીવન તમે જોઈ શકો છો. એના પણ ઘણા એવા ઉદાહરણો છે. અને હજી આવી પેન્ટ જોયા ન હોય જે અત્યારે મશીનોની માલિકા એવી પેન્ટિંગ અને એવા એમ કહેવાય છે કે નમૂના હજી તમે આ બધા દરબારગઢોની અંદર જાય પણ નોખા નોખા નમૂના જોવા મળે.
હા,
આ ફૂલના તમે જોઈ શકો છો, આ જાળી છે, પછી જે સોપાટના હોય એવા નવા નવા અંદર હોય. હજી આપણે તો હજી સમજી ન શકીએ તો એ સમયમાં તેને બનાવી નાખ્યા એમ હાથથી બનાવેલા પોતે મોતી કામ સાચા.
પણ એ ત્રાંબાની ગોળી છે.
હા હા.
આ ચરુ અને ત્રાંબાની ગોળીઓ જોવા બહુ ઓછી મળે છે આજે.
પિત્તળ ના હોય પણ ત્રાંબાના.
પિત્ત, હા, ત્રાંબાના ન હોય.
પછી આ જે વર્ક છે આજે પટારાનો, એ એનું હશે.
હા હા, આ જે પટારાની અંદર જે પેલા બોટાદના જૂના પટારા છે, પહેલાં જે સર્વપ્રથમ બોટાદના પિત્તળના પટારા બનતા એ વખતના છે.
હા
અને અલીગઢના આ પ્રકારના ત્યારે તાળા આવતા.
હા હા, બહુ વજનદાર તાળું છે, તે 2-3 કિલોનું તો હશે જ કદાચ અંદાજે વધુ.
હા હા, હાજી.
હજી
5 કિલો, 5-6 કિલો જેટલું આનો વજન હશે. તો આ તમે તાળું પણ તમે જોઈ શકો છો અને આવા બે પટાળા છે.
આજે પણ ચાલુ છે આ.
આજે પણ આ ચાલુ હાલતમાં છે અને ખૂબ સરસ રીતે સચવાયેલા છે. આમાં જો માછલી તાળું છે, આ નવું તાળું છે, તમે જોઈ શકો.
એ નવું છે, નવું છે.
એ એની ડિઝાઇન છે. અને આ જે પેટી જે છે આમાં બધા જે ઘરેણા રાખતા પહેલા એમ કહે છે,
હા,
ઘરેણા છે. અને ત્યારબાદ મોટી શું કહેવાય, સરુસ કહેવાય ને આને, મોટી ગોળી જેને કહેવાય, ગોળી છે, એ પણ તમે જોઈ શકો છો.
નહીં, ગોળી, મોટી ગોળી છે. વાસણો છે. જે વખતે જર્મન સિલ્વરના વાસણો અને ચાંદીના વાસણો આવતા, એ જર્મન સિલ્વર અને ચાંદીના છે. રમકડા વાસણો અને પટારી પણ નાની એવી અને જોવા મળે.
આ દર્શક મિત્રો, તમે આ જે ફોટો જોઈ રહ્યા છો એમાં જુઓ તમે, આ ઘોડી છે એ ચાંદીનો આખો સામાન છે અને આ ઘોડી કવિરાજને દાનમાં આપી હતી. આ કોણ છે કવિરાજને?
કરણદાનભાઈ, આપણે વિક્રમભાઈના મોટા ભાઈ કરણદાનભાઈ લીલા, એમને મારા દાદાએ મારા ફાધરના લગ્નમાં ચાંદીના સામાન સહિત આખી ઘોડી પોતે પ્રેઝન્ટ એટલે ભેટ આપેલી.
હા હા, લીલા. વાહ વાહ. દર્શક મિત્રો, આપણે સાંથળી દરબારગઢની તો મુલાકાત કરી અને અત્યારે આપણે ડૉક્ટર વિક્રમવાળા સાહેબની પણ આપણે અત્યારે મુલાકાત કરી અને સાહેબ પાસે આપણે થોડીક વાતો જાણીએ ઇતિહાસની. હવે આ સાંથળી વિશે કંઈક થોડુંક જણાવો સાહેબ.
અમે મૂળ તો જેતપુર જે આપણે કાઠીનું કહેવાય, કારણ કે ત્યાં બધા ભાદર નદીના કાંઠે અમારા બધા વિશાળ દરબારગઢ હતા જેતપુર કાઠીનું.
હા હા
ત્યાંથી પછી પીઠડિયા મૂળવાળા સાહેબે બધું બધાને પોતાના ગામ જુદા જુદા સોંપ્યા.
હા
એને લીધે અમારે મારા જે દાદા હતા પૂજ્ય એભલ બાપુ, એણે આ દરબાર ગઢ 1938માં સ્થાપના કરેલી.
હા હા.
ત્યાર પછી મારા પિતાશ્રી પુંજાવાળા બાપુ, જેની 10 વર્ષની ઉંમર હતી ત્યારે અહીંયા આ દરબારગઢની રચના થયેલી અને ત્યારે એને અહીંયા આવવાનું થયેલું. અને અમારું જે સાણથલી ગામ નાનું, પણ આખા બધાય ગ્રામજનોનો એમાં આ દરબારગઢ બનાવવામાં પૂરેપૂરો સહકાર હતો. 1938ની અંદર આ દરબારગઢની રચના કરવામાં આવી છે અને ત્યારથી અત્યાર સુધી અહીંયા આ દરબારગઢની અંદર ઘણા બધા સાધુ સંતો, એક મૌની પૂજ્ય સંપૂર્ણાનંદ બાપુ મૌની ભિક્ષુ કહેવાતા, જેનો આશ્રમ બામણબોર હતા, એ અહીંયા પધારેલા. પછી ગિરનારથી શેરનાથ બાપુ, પછી પૂજ્ય મોરારી બાપુ પણ તો સૌથી વિશેષ અનેક વખત અહીંયા પધારેલા છે. ત્યાર પછી પૂજ્ય વલ્કુ બાપુ, ચાપડાથી પૂજ્ય મુક્તાનંદ બાપુ, આમ બધા સાધુ સંતો, સાહિત્યકારો, કલાકારો એને અહીંયા અવર જવર રહેતી. કારણ કે મારા પિતાશ્રી પુંજાવાળા બાપુ એ બહુ મોટા જબરદસ્ત લોક સાહિત્યકાર હતા અને એ વખતની અંદર રાજકુમાર કોલેજની અંદર પોતે અભ્યાસ કરેલો અને ત્યાર પછી ફિલોસોફી લઈ અને એમએનો અભ્યાસ કર્યો. એમને હિસાબે અહીંયા બધા સાક્ષરો, કવિઓ અને ઘણા હતા. ત્યાર પછી 1972ની અંદર લોક સાહિત્ય પરિવારની સ્થાપના કરવામાં આવી ત્યારે એના પ્રમુખ રતુભાઈ અદાણી હતા, ઉપપ્રમુખ તરીકે જયમોહનભાઈ પરમાર હતા અને બધા સૌરાષ્ટ્રના જે ખ્યાતનામ કલાકારો હતા એનો 2 દિવસ સુધીનો અહીંયા કાર્યક્રમ 1972માં યોજાયેલો. 2 દિવસ અને 2 રાત સુધી હજારો માણસોએ આ કાર્યક્રમને માણેલો એ સમયમાં. એટલે આ અમારો દરબારગઢ સૌરાષ્ટ્રમાં ખૂબ જ પ્રખ્યાત છે. તમે જે દરબારગઢ જોયો એમાં એ ચાકડા, ચંદરવા અને ખૂબ બધી જૂની જૂનવાણી વસ્તુ, જેને આપણે એન્ટિક કહી ઇંગ્લિશની ભાષામાં, એવી બધી વસ્તુઓ અત્યારે અહીંયા સચવાયેલી પડી છે. અમુક વસ્તુઓ પટારામાં હશે, તમને બતાવી નહીં શક્યા હોય, બાકી ઘણી બધી વસ્તુઓ અહીંયા રહેલી છે. અને આ દરબારગઢ એ સૌરાષ્ટ્રમાં ખૂબ જાણીતો છે. ત્યાર પછી દિલ્હીની જે દૂરદર્શનની ટીમ છે એ આ દરબારગઢનું શૂટિંગ કરવા માટે આવેલા દિલ્હીથી અને એનો કાર્યક્રમ એ પ્રસારિત તેણે કરેલો. ત્યાર પછી આકાશવાણી રાજકોટમાંથી ગીતાબેન ગીડા એ પણ મોતીવેરાના ચોકમાં શીર્ષક હેઠે 2 વખત આ દરબારગઢનું બધું રેકોર્ડિંગ કરી ગયેલા, કારણ કે આકાશવાણીમાં તો શૂટિંગ ન હોય, રેકોર્ડિંગ હોય અને એનું બધું પ્રસારણ એ માધ્યમથી થયેલું. એમ આ દરબારગઢ મારા પૂજ્ય દાદા એ એભલ બાપુના વખતથી, અને એભલ બાપુ એ ખૂબ જ પ્રેમાળ અને પ્રજાલક્ષી કાર્યો કરવામાં અને લોકોને ઉપયોગી થવામાં અને લોક કલ્યાણના ઘણા કામો કરતા અને ગરીબ માણસોને ખૂબ જ મદદરૂપ થતા. એ આ દરબારગઢની બધી ઘણી બધી વિશેષતાઓ છે.
વાહ ભાઈ વાહ. હવે દર્શક મિત્રો, વિક્રમવાળા સાહેબે આપને ખૂબ સરસ માહિતી આપી. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Gujarat Explore ઉપર તમે જોડાઈ રહેજો. આવા એમ કહેવાય છે કે વિદ્વાન અને ઝાંઝરમાન દરબારની પણ આપણે મુલાકાત લઈશું અને આવા આપણા જે ઇતિહાસ છે, આપણો વારસો એ જળવાઈ રહે એની આપણે કોશિશ કરી રહ્યા છીએ અમે. તો Gujarat Explore ઉપર જોડાઈ રહેજો. જય માતાજી, જય શ્યામ, જય રામનાથ.